તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કેશોદ પોલીસ સ્ટેશન ખાતે સોનાનો ચેન પરત આપતા કેશોદ પોલીસ અધિક્ષક.
જૂનાગઢ જિલ્લાના કેશોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ફરિયાદમાં ચાર બેના રોજ ફરિયાદ નોંધાયેલ હતી, જેમાં કેશોદના ચોલી પાર્કના રહીશ સાજણબેન અરજણભાઈ ગરચર ઘર નજીક ડેરીએ વહેલી સવારે દૂધ લઈ રહી હતી. તે વખતે કોઈ અજાણ્યા બે શખ્સ ટુ વ્હીલ સાથે આવી સાજણબેનના ગળામાં પહેરેલ સોનાનો ચેન લઈ નાસી ગયેલ હોય તેવા સમયે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી. ત્યારે કેશોદ પોલીસ અધિક્ષકની સૂચના મુજબ તાત્કાલિક ધોરણે આરોપીને પકડી કાર્યવાહી કરેલ અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલ. મુદ્દામાલ આજરોજ મુક્ત થતા કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક બીસી ઠક્કર તેમજ કેશોદ પોલીસ ઇન્સ્પેક્ટર જાદવ સહિતની લોકોની હાજરી વચ્ચે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદી સાજણબેનને સોનાનો ચેન અંદાજિત એકત્રીસ ગ્રામ કુલ કિંમત એક લાખ સિત્તોતેર હજાર એકસો પચાસને ચેન પરત આપી કેશોદ પોલીસ દ્વારા પોલીસ પ્રજાનો મિત્રનું સૂત્ર સાર્થક કરેલ છે. અહેવાલ મા ન્યૂઝ રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જૂનાગઢ.
સાજણબેન અર્જનભાઈ ગરચર,
રહેવાનું કઈ જગ્યાએ?
ચોલી પારક.
શું થયું હતું?
દૂધ લઈને હું ઘરે આવતી હતી અને મારું ચેન ચટી ગયા.
કેટલા જણા હતા?
બે જણા બાઇક લઈને.
પછી શું થયું?
પછી પોલીસ ફરિયાદ નોંધાવી.
અત્યારે મળી ગયો?
અટાણે અમને મળી ગયો.
તમને કેવું લાગે?
હવે સારું લાગે.
ગઈ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ચોથી ફેબ્રુઆરીના રોજ સવારના અરસામાં ફરિયાદી બેન સાજણબેન કે જેઓ દૂધ લઈને પોતાના ઘેર જતા હતા, તે દરમિયાન એક બાઇક બે બાઇક સવાર બાઇક સવાર આવેલા અને ફરિયાદી બેને અંદાજે એકત્રીસ ગ્રામનું સોનાનું ચેન, જેની અંદાજે કિંમત એક લાખ સત્યોતેર હજાર એકસો પચાસ રૂપિયાની હતી, જેની ઝોંટ મારી અને નાસી ગયેલા, જે અંગેનો ગુનો કેશોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો. ત્યારબાદ કેશોદ પોલીસ સ્ટેશન તેમજ જુનાગઢ પોલીસ સ્ટેશનમાં આ ગુનો ડિટેક્ટ કરી અને આરોપીને બંને આરોપીની ધરપકડ કરી તેમજ અસલ મુદ્દામાલ રિકવર કરી, જેનું નામદાર કોર્ટમાંથી એને પરત મેળવવાની અરજી થતાં તેઓને પરત સોંપાવી અને આજરોજ સરકારશ્રીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને આજરોજ ચેન પરત આપવામાં આવેલ છે.